પોરબંદરમાં 23 વર્ષ પૂર્વે મહિલા સાથે ચાંદીના સિક્કાના નામે છેતરપિંડી કરનાર શખ્સને પેરોલ ફર્લો સ્કવોડે તેના અમદાવાદ સ્થિત સાસુના ઘરેથી ઝડપી લીધો છે. પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં પંચહાટડી પોલીસ ચોકી સામે રહેતા પાર્વતીબેન હરીશ ચુંગી નામની મહિલાના ઘરે ગત તારીખ 2/12/2001ના રોજ રાજુભાઈ દાહિયાભાઈ ઉર્ફે દયાભાઈ સલાટ ઉર્ફે સોલંકી નામનો શખ્સ અન્ય બે શખ્સો સાથે આવ્યો હતો અને તેઓને ચાંદીનો સિક્કો વેચવો હોવાનું જણાવી સિક્કો આપ્યો હતો. ત્યારબાદ પાર્વતીબેન એકાએક બેહોશ બની ગયા હતા અને રાજુ સહિતના ૩ શખ્સો પાર્વતીબેને ગળામાં પહેરેલ 1 તોલા સોનાનો ચેન અને તેઓએ ઘરમાં રાખેલ 20,000ની રોકડ લઈને નાસી ગયા હતા. થોડીવાર બાદ ભાનમાં આવેલ પાર્વતીબેને અન્ય લોકોને જાણ કરી પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે મામલે પોલીસે તે સમયે બે આરોપીઓને ઝડપી લીધા હતા, જ્યારે રાજુ ત્યારથી નાસતો ફરતો હતો. પેરોલ ફર્લો સ્ક્વોડના પીએસઆઈ એચ.એમ. જાડેજા તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે રાજુ તેની સાસુ લક્ષ્મીબેનના જૂના વાડજ, અમદાવાદ ખાતેના ઘરે આવનાર છે, જેથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને તપાસ કરતા રાજુ નામનો આ 68 વર્ષીય શખ્સ મળી આવ્યો હતો અને તેને ગુન્હાની કબૂલાત આપતા આગળની તપાસ માટે તેની ધરપકડ કરી કીર્તિ મંદિર પોલીસ મથકને સોંપવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે રાજુએ યુવાનીમાં કરેલ ગુન્હા બાદ અંતે આધેડ થયા બાદ પોલીસને હાથ લાગ્યો છે, ત્યારે આ શખ્સના રિમાન્ડની તજવીજ પણ પોલીસે હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.